અમરેલીના બગસરામાં ઝવેરચંદ મેઘાણી હાઇસ્કૂલ ખાતે સ્માર્ટ ક્લાસ વિદ્યાર્પણ નિવૃત્ત સન્માન એવં સાંસદ અભિવાદન સમારોહ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી બગસરા મેઘાણી હાઇસ્કૂલ ખાતે અભિવાદન સમારોહ સાથે સ્માર્ટ ક્લાસ વિદ્યાર્પણ નિવૃત્તિ સન્માન સમારોહનું આયોજન gujarat સરકાર નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ છે. સરકારશ્રીને સફળ અને લોકોપયોગી યોજના સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત શાળાને મળેલા સ્માર્ટ બોર્ડનું વિદ્યાર્પણ સાંસદ ભરત સુતરિયા સહિત મહાનુભાવ ઉપસ્થિત રહી રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું હોય, ત્યારે શાળાના બે શિક્ષક નિવૃત્ત થતા નિવૃત્ત વિદાય સમારંભ, કોમ્પ્યુટર સેન્ટરના વિદ્યાર્પણો ચતુર્વિધિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ તકે શહેર ભાજપ સહિત તમામ મોરચા પ્રમુખો હાજર રહેલા, સાથે સ્કૂલના વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બગસરા મુકામે બગસરા નગરપાલિકા અને બગસરા સંગઠનની ટીમ દ્વારા નવા ચૂંટાયેલા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયાનો સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથોસાથ મેઘાણી હાઈસ્કૂલની અંદર નવી કોમ્પ્યુટર લેબ અને સ્માર્ટ ક્લાસનું પણ સ્માર્ટ બોર્ડ માટેનું લોકાર્પણ રાખવામાં આવ્યું હતું. ટીમ નગરપાલિકા અને ટીમ સંગઠનને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું કે જે રીતનો કાર્યક્રમનું વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું એ સમગ્ર ટીમને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
અશોક મણવર, અમરેલી.